અલકનંદા નદીમાં બસ ખાબકી, સુરતના 7 સહિત 20 મુસાફરો, 3ના મોત, 8 ઘાયલ. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં બદ્રીનાથ હાઈવે પર એક બસ અલકનંદા નદીમાં પડી ગઈ. બસમાં 20 જેટલા મુસાફરો હતા, જેમાં સુરત, ગુજરાતના ઘણા લોકો પણ સવાર હતા. પ્રારંભિક અહેવાલ મુજબ ઓછામાં ઓછા ત્રણ લોકોના મોત થયા છે, જેમાં એક ગુજરાતી પણ હતો. સુરતના 7 લોકો બસમાં હતા, 8 ઘાયલ થયા છે અને ઘણા લોકો હજુ ગુમ છે. ડ્રાઈવર, જે જીવિત છે પણ ગંભીર રીતે ઘાયલ છે, તેમણે જણાવ્યું કે ફિસલણિયા રસ્તા પર ટ્રકે પાછળથી ટક્કર મારી, જેના કારણે બસનું નિયંત્રણ ગુમાવી નદીમાં પડી. બસ ખતરનાક વળાંક પર રસ્તા પરથી ફસલી ગઈ, ઘણી વખત ઉથલી અને અલકનંદા નદીની ઊંડી ખીણમાં પડી ગઈ. નદીની તીવ્ર ધારા અને ખડકાળ જમીનના કારણે બચાવ કામગીરી મુશ્કેલ બની છે. એસડીઆરએફ, ફાયર બ્રિગેડ, પોલીસ અને સ્થાનિક અધિકારીઓ દોરડા અને પુલીનો ઉપયોગ કરી ઘાયલોને બચાવી રહ્યા છે અને ડૂબેલી બસને શોધ કરી રહ્યા છે. સાક્ષીઓએ જણાવ્યું કે આ વિસ્તારમાં ભૂસ્ખલન અને સાંકડા રસ્તા ઘણીવાર આવા અકસ્માતોનું કારણ બને છે, ખાસ કરીને વરસાદી સિઝનમાં. બદ્રીનાથ હાઈવેનો આ વિસ્તાર અકસ્માતો માટે જાણીતો છે, જ્યાં ગયા વર્ષે પણ આવી જ એક જગ્યાએ અકસ્માતમાં 12 લોકોના મોત થયા હતા. અકસ્માતથી પીડિત પરિવારો અને સમુદાયમાં ગાઢ શોક અને આઘાત ફેલાયો છે. સુરતના ગુજરાતી મુસાફરોની હાજરીના કારણે ગુજરાતમાં પણ આ અકસ્માત પર ખાસ ધ્યાન દોરાયું છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યારે બચાવ ટીમો હજુ ગુમ થયેલા લોકોની શોધ કરી રહી છે. આ દુઃખદ ઘટના હિમાલયની મુસાફરી દરમિયાન વરસાદી સિઝનમાં રસ્તાઓના અણધાર્યા જોખમોને ઉજાગર કરે છે. સ્થાનિક અધિકારીઓ અને બચાવ ટીમોએ ડ્રાઈવરોને ઝડપી ચલાવવાનું ટાળવા અને ફિસલણિયા રસ્તા પર સાવચેત રહેવાની વિનંતી કરી છે. બદ્રીનાથ હાઈવેના અકસ્માત પ્રવણ વિસ્તારોમાં સુધારેલી રસ્તા જાળવણી, ચેતવણી સંકેતો અને ટ્રાફિક ડાયવર્ઝન જેવા સલામતીના પગલાં માટે ફરી વિનંતી કરવામાં આવી છે. આ ઘટના ભવિષ્યમાં આવા અકસ્માતો ઘટાડવા માટે સતત નિરીક્ષણ અને પ્રતિબંધક પગલાંની જરૂરિયાત પર ભાર મૂકે છે.